મારું બેટું જૂના સરપંચને 5 વર્ષ થઈ ગયા છે, તો લાય ને આ ફેર હું સરપંચ બનવાનું ફોર્મ ભરું. હવે હેડી દે, બહાર જવા દે. આ મોસો તો હવે બહાર જવું.
ઓ આર્યનભાઈ, મજા?
ધાર્મિક ભાઈ, સમજો, આ ફેર મારે સરપંચ બનવાનો વિચાર છે.
હો, તમે ભણો, તમે તો દયા ભાળી મોનો છો અને તમે તો સેવા કરો છો ગામમાં. કેટલી સેવા, ગૌશાળામાં હમણાં પૈસા આલ્યા, મને ખબર છે, વાત મળી.
હું જીતી જઈશ?
તમે જીતશો, મારો ફૂલ સપોર્ટ તમારો, ખબર?
હા, શું કહો?
હા, શું?
હારું હારું, તો બધાને કહેજો પા.
હું બધા ઓલા તનાભાઈ, પાંચુભાઈ ને બધા મળીને તો અહીંયા કહીશ.
પાંચુ ભાઈ તો દ્વારકા જાય.
એવું તો આપણે રજતભાઈ મળશે ને તો અહીંયા કહેશે.
સારું, એ તો બધાને તો કહી દીધું, તો મેન મેન તમે કહી દેજો, તો પછી બીજા નાનો નાનો કહી દેજો.
હા, તો તમે ઓલું શું રાખ્યું છે નિશાની?
એ તો રાખ્યો છે મોર.
સારું તો હેડો.
હા, તારી આ ગારો છે. હું સરપંચ બન્યો એટલે મારે આ રોડ રસ્તા બનાવવા છે. તના ભાઈ,
ઓ આર્યન ભાઈ,
પેલો સરપંચ તો હરખું કોમ નહીં કરતો, પેલો પરાવાળો.
એને કાઢવો પડશે.
આ ફિર મારે સરપંચ બનવાની ઈચ્છા છે.
હા, બંધ આવો તમે તાર.
હા, શું?
હા, હું તમારે હોટ આલ્યું.
એટલે બધાને કહો, પ્રચાર કરશો?
અલા, બધાને ક્યાં ભાઈ.
આ ફેર હું પાક્કું જીતીશ.
ઓવે, તમે છે ને સેવા સેવા લા કોમ કોમ કરો છો. ગૌશાળાને ખબર છે, આઈસર ભાઈની સારારી એ તમારે ભગવાનના ચોપડે લખાશે બધું.
હા, હેડ આવજો ને પાછું બધાને કહેજો.
હા, હું કહીશ કહીશ
મોટા મોટા કહેજો, એટલે તો નાના નાના કહી દે.
ધાર્મિક ભાઈને બધાને કહીશ.
તો અહીંયા તો કીધું.
હા, તો બીજા બધાને કહી દઈશ.
એ હારું. પંજુભાઈ,
હો કરશનભાઈ, શું કહો, મજામાં?
કેમ છો? મજા આવશે.
એટલે હવે અમારા ગામનો સરપંચ દેખજો તમે, આ પોણી આટલા ખાડા ભરે છે મેથી, પણ એક રોડ નહીં કરી શકતો અમારા ગામનો સરપંચ.
પણ આ તો હું સરપંચ ઉભો રહેવાનો છું.
કોણ?
હું
તમે પોતે? તો તમારો વોટ આલશે અમે પાક્કું. તમે બોલો, રોડ કરી આલશો અમે?
રોડ ને બધું.
બધું કરી આલશો તો તમારો વોટ ફાઇનલ આલશે.
હો.
હા, શું કે તમે ફોર્મ ભરવાના છો?
હા, શું?
ચાર ચૂંટણી છે.
આ જો, હું તમને જો આટામાં જો આ બધા કાગળિયા લઈને આવ્યો છું.
હોય એટલે કાગળે તો ખૂબ છે, પણ હું તને શું કહું કે તમે ચાર ફોર્મ ચાર ભરો છો,
હા, હવે હાલ ફરવા જ જઉં છું, પણ તે બધે પ્રચાર કરજો.
ફૂલ ફૂલ પ્રચાર કરશે, પણ તમે રોડ કરી આલજો પાછો.
હા,
અમારી આ કાશી વાટું ના રહેવી જોઈએ.
હારું.
અને ચાર ચૂંટણી ચાર છે?
ચૂંટણી હવે આપણે પમદાર છે.
પમદાર જ છે એમ ને? શું નિશાન છે તમારું?
મોર.
મોર છે એમ ને? કશો વાંધો નહીં, વોટ તમને આપી હો.
હારું, અને પાછું બધે કહેજો
એ હા, આવજો. હો હો, લ્યા ના કેવું પડે, બધાનો પ્રચાર કરી દે.
ને પેલા પ્રાંશુભાઈ છે ને દ્વારકા જાય.
એને લ્યા થોડું મોનતાજી હતું ને એટલે જ બીજા બધા તમને મળી ગયા છે ને કે કહું?
હારું. ના, બીજા તમો ધાર્મિકભાઈ મળ્યા, ધ્યાનભાઈ મળ્યા, એ બધા મળ્યા.
મળી ગયા ને? તો હતો હા, આવજો.
હારું.
હો તમા ચમ છો કહો?
હા,
આવો ગંજીભાઈ.
હો, હું તને શું કહું, તને પેલા સરપંચ બનવાથી મળ્યા હતા?
ઓવે બરાબર.
તને મળ્યા હતા એમ ને? તો હું શું કહું, એને હું કહીને આવ્યો છું કે રોડ અમારે બનાવજો, સરપંચ અમે તમને બનાવશું, બધું ખેંચીને આવ્યો ઘણું બધું. તો આપણે એવું કશું કરવાનું નહીં. જ્યાં આપણે જ્યારે નાસ્તો કરીને ત્યારે બોલાવે ને ત્યારે નાસ્તો કરી અને આપણે ચોક ફરવા જતું રહેવાનું છે. જે દાડે ચૂંટણી હોય ને એ દાડે ઈયને આપણે સરપંચ બનાવવાના થતા નહીં.
નથી.
જો ઈયન બનાવી દીધા ને તો એ જો હાવ લુખ્ખમ લુખ્ખો છે, કશું કામ કર્યો નહીં, બધા સરકારના આયેલા પૈસા રહ્યા ને એ જો ખાઈ જાય. એટલે આપણે શું કરવાનું છે ખબર? એ જ્યારે નાસ્તો એ બોલાવે, નાસ્તો કરી અને આપણે જે દાડે ચૂંટણી હોય ને
અને આપણે ફરાર.
તો લે જેસીબી આપણે ઘર પાડી નાખશે, તો નહીં ઓછો કોઈ.
એ દાડે હોય, એટલે આપણે એવું નહીં કરવું. હા, કોઈ વોટ બોટ ના હાલતા.
આપણે રણુજા જાશે.
જ્યારે તમારે નાસ્તા બોલાવે ને ત્યારે આવી જાજો.
ના ના, દ્વારકા.
હા, તો દ્વારકા.
હો, શું કીધું?
હા હા હા.
લ્યો મળો તાર. હા લ્યો.
અલ્યા, પેલા તો પેલા તૈયાર તો કઈ નાખ્યો છે ટીકડી ભજીયા, પણ હવે લાવજે. એટલે ફોનમાં રિચાર્જ પડી ગયું. હવે મારે એને કહેવા જ જવું પડશે. અરે ગંજુભાઈ,
હો કરશનભાઈ, તમે એટલે સરપંચ બનો, તને શું થયું?
હું તમારે
હજી ચૂંટણી નહીં આવી ને?
ના કાલ છે તો હવે હું તમને બોલાવવા આવ્યો છું.
કાલ છે એમ ને?
હું તમને બોલાવવા આવ્યો છું નાસ્તાનું.
અલ્યા તારી નાસ્તો બાસ્તો કરી અને સીધું ફરાર થઈ જવું છે ચોક. વોટ તો હાલવ જ ને.
શું?
શું તમે કહેતા હતા?
એ તો ટીકડી ભજી રાખે
ટીકડી ભજીયા રાખશે છે એમ ને? લ્યો હડો તાર, તમારા ઘરે જ આવવાનું છે ને, તો હું જઈને બેહું, તમે બીજા બધાને કહેતા હો.
પણ. હા હા,
હો, હું જઈને બેહું.
એટલે હવે બીજા માણસને કહેવા દો.
એટલે
એ એટલે વાર ધામભાઈ પડો
અવતારો તમે સરપંચ
હઈ તો બન્યા. હું તમને કહેવા આવતો તો
આ બાણી જાશે. એટલે શું બોલો?
પેલા કોંજીભાઈ અમારે ખડે હી ટીકડી ભજીયાનું, એટલે તમે જો નાસ્તો કરવા.
એવું કોનજી ભાઈ છે તો તૈયાર છે અત્યારમાં?
હા હવ
અમે હું તો ઘેરથી નાસ્તો કરીને નતો આયા.
તો એ તો દાંતન તો થાપી થાપીને ખાતો 5 કિલો મગાવે ટીકડી ભજીયા.
અલ્યા, આમ તો ઓલ્ડ બોર્ડ તો હાલવા નહીં, ટીકડી ભજીયા ખાઈ પછી વોટિંગના દાડે ફરવા જતું રહ્યું છે.
શું?
એ તો કોઈ નહીં ગયો, એ તો ખાલી એમ કહેતો સરપંચ સારા છે એમ.
હવે તો આવજો.
સારું તાર તમે હતા.
હું પેલા તના ભાઈ કહેતો હતો, તમે જો હવે ત્રીજા માણસ કહેવા જાવ ને તના ભાઈ બીજા.
સારું તાર જો.
આ કરશે ભાઈ.
હવે તમે જો, હું તને તમારા ઘરે જ આવતો હતો બોલાવા.
સદા દાદા, કેમ, શું કોમ હતું એટલે?
એ કોંજીભાઈ અને પેલા એ બેઠા હે.
હા,
હું તમારે હાલ આવું છું. હેડો, આપણે ટીકડી ભજીયાનું આયોજન રાખ્યું છે.
વાહ, ટીકડી ભજીનું ચાલ, આ શું છે?
હમ હેડો, અમાર ઘરે જ, અમાર ઘરે જ રાખ્યું છે.
હા, તો હું જાઉં.
આપણે બે છે ને હવે
હેડો તો.
બીજાને તો બોલાઈ નાખે.
હા તો હેડો.
આ તમારા માટે જ્ઞાન એના માટે ટીકડી ભજીયા રાખે, નાખે, બીજાને તો પાવ ભાજી ખવડાવી નાખે.
આવો તો સારું.
એ ધનાભાઈ,
આવો.
અમે તમારા માટે આટલો ખર્ચો કરો, પાવ ઘરે ઘરે બોલાવો, તમે અમને હટ આલજો.
હાલશે હાલશે ભાઈ, અમે તો ના પાડી ભાઈ.
હા, હવે હેડો તાર.
હેડો તાર.
આવી ગયું જો.
આ આવી ગયું હેડો. એ છોકરી મસ્ત આવ્યો, કારીગર એમ જેવા લાવ્યો છો.
યા 5,000 તો હાલવાના થયા છે, બસ ખાલી 5 કિલો.
અરે 5000.
કારીગરને હાલવાનો 10,000 નો સામાન લાવ્યો છે, 5 કિલો. ટીકડી ભજીયા તો ચલો મૂકો પડે છે.
મને તો પણ ટીકડી ભજીયા ભાઈ છે, હા તો ભજીયા નથી ભાવતો.
એમ હાર હેડો હવે
હારું.
આપણે અડધો કલાકથી બેઠા છે, પેલા આયા છે ને?
આ આયા.
આ આયા. આ કોંજીભાઈ આવો આવો તમે ભાઈ.
આ આવી ગયા ને, આવો આવો. બે બે તમારું ઘર છે, અમે બે ગયા છે. પણ હું તને શું કહું કે ટીકડી ભજીયાનું આયોજન ચી કરે છે?
કંધારી આવે તો જીવદાન આપણો કિલ્લો ખાઈ ગયા છે,
ઓય
ચેડે જ છે એમ ને?
500 ગરમ નાખે કિલ્લો.
આપણે તો દાબીને ખાવાનું છે અને પછી ઘરે.
એ મન તો અટકો.
ના ના, એટલે આ તો અમારે શું કે તમે સરપંચ છો એટલે તમને ઓછું કેવું સમજો કે ને? લડો તાર, આપણે હવે મળી જાય ને, લડો તાર,
હો
હું તો 1-2 કિલો તો ખાઈ જ જઈશ.
હેડો.
હું એક બે કિલો તો ખાવાનો છે આ બંકો જો ખાલી.
મારો બેટો જબ્બર ટીકડી ભજી બને છે, મજા આવી ગઈ ખાવાની.
જબ્બર હો,
આ પેટ ભરાઈ ગયું આખે આખું.
ક્યાં બને તા?
મસ્ત બને હો.
જબ્બર બને છે હો કંજીભાઈ.
કારીગર ચોથી લાયો?
તાપીન કાઢન.
મને તો કડી કડી
તાઈ કારીગર ચોથી
અરે
કડી ભાઈ કડી.
લાયો?
તાપીન મજા આવી ગઈ. લો બે આવું છે ઘડી વાર,
માતા
હવે બેહો.
આપણે ભલાભાઈ
જોગે ને તો હાથ સાફ કરી નો છે
બે ઘડી વાર.
દુકાનથી તમે કારીગર લાયા?
કોનજી કરશન ભાઈના હુવે પાવ.
તમે ભલાભાઈ દુકાનથી કારીગર લાયા?
હા
મસ્ત મારું ટીકડી ભજી બને છે. બેહો બેહો તને. હું શું કહું, હવે આપણે ચૂંટણી તો કાલ છે ને, તો કાલે અમે બધા આવી જાવ વોટ આલવા હો.
હા હા.
તમે જીતાડી નાખશો તમે, કારણ કે અમારે સારું ખૂબ કામ કર્યું. શું કહો? લડો તાર, અમે હેડો.
હા
મારે તો હેડા એમ નહીં.
લો આવજો. ના ના, હવે હેડવું જ પડશે ને ઘરે
પૈસા લઈને નહીં આવ્યો
કોઈ ઊંઘું છે?
છે ને. હવે વોટ
સરપંચ તમને કહું.
ના ના.
આલવો છે અમારે તો, કાલે હવે ફરવા જતું રહેવું છે. લો તાર આવજો.
આજ તો સરપંચને સેકડો
ઓહો
એ હા, લો
ફિટ કરી નાખો.
હા
એટલે આ તમા ભાઈ, હવે આપણે ફરવા જતા રહો.
ફટ ફટ કશું ના મળે.
કરશનભાઈ તો એમને એમ લટડતા.
હવ
લાટુડો હો.
અમે આ રોડ બોર્ડ તો કશું કરવાનું નહીં. હડો.
હળો, આ તો કોઈ નહીં કરી.
અલ્યા કરશનભાઈ ખળવા આવ્યું છે. એ પાળી ગયા, શું કરશું હવે?
હાલો પટી મારો.
ઢોસા માર્યા છે, પાળી ગયા છે આજે.
એટલે આ ધોળા એના આપણે.
એ અમે તો આવો પછી પછી આવો.
હા,
પછી આવો.
એટલે હડો હવે.
એટલે લોચા માર્યા.
હવે શું કરશે?
હજી હોય ઓપડી જતાડો. આ તો વાયરો તો પડશે ના.
મને શરદી થઈ ગઈ.
વારો એટલે ખતરનાક વારો. તમને કહું હું, કેવું હોય, આપણે ફરવા જાય ને ભાઈ, એને ફરવાનું હાલ કેવું નહીં.
તમે લ્યા કાલ જે ટીકડી ભજીયા ખવડાયા ખરેખર જબ્બર હતો.
પણ હાચે દેતા.
હા
હાલ તમે વોટ આલવાના આવ્યો, વોટ જવા સમય
વોટ તો અમે આલ્યા છે યાર, તમે શું
નહીં આલ્યા. હું હતો
તમે ઘેર ચા પીતા હતા તારે તમે વહેલા વહેલા નતા આવી ગયા.
પણ હું ચા પીવા આજ નહીં.
આયા તા શું જૂઠું બોલો?
તમે હતા એમ ને?
હા
હતા તો ચોય ને અમે બધા બજારમાં જતા હતા થોડું કરિયાણું લેવા.
પેલા તમે વોટ આલતા.
જુઓ ટીકડી ભજીયા તો ખવાય ને તમે, પણ તમે રૂપિયો આલ્યો નહીં એટલે ઓટ બોટ તમને મળશે નહીં. અને અમે ફરવા જ આઈડિયા છો, તમને કહું હું ફરવા જ આઈડિયા છો એટલે ઓટ બોટ મળવાનો નહીં.
ઓય
હા
ઓય વાત કરો, એમ ટીકડું ભજે ખવડાય દે, મોટ ના આલો છે ને.
ઓટ તો અમારે હાલવાનો હતો, પણ અમને આ જે માણસ મળી જાય ને બહુ મસ્ત માણસ મળી જાય.
ના આયા હાલો.
આર્યા મને શું કે ખબર કે માણસ તો કે કંજૂસ છે ને કે સરકાર જે પૈસા છે ને એ વાપરી નાખશે ને રોડ બોડ કશું નહીં કરે, એટલે હું સમજી ગયો તો
મારે આ ઝોપડો મેં મારા પૈસા ના ગૌશાળા, મેં મારા પૈસા ના ખવડાયા, સરકારની પૈસા ખવડાયા.
અમે વોટ બોટ હાલવાના નહીં.
એ તમે કોકનું
અને તું ચમ આડું જુદું જુદું શીખવાડે?
એ એ તું ભાઈ તારી રીતે રે અજના મોબાઈલ તને કહું
એ તમે બુશ જ માર્યો છો કોકનું.
સરપંચ છે ને તારી રીતે.
હું. સરપંચ બન્યો હોય ને તો તું તારી માપ મરે છે, બાકી હા મજા નહીં આવે.
ખોટું આ વરસાદ આવે ને એટલે આમાં મારવા નહીં તમને.
હોય ખોટો હમણાં ભમાવો ના પડે ને એના કરતા જતો રહે નકે હમણાં
ઓય ટીકડી ભજીયાના પૈસા લાવ,
તું જાય નહીં હાલવા હેટ.
છે ને કશું હાલવા નહીં
ટીકડી ભજીયાના પૈસા લાવ.
નહીં હાલો રે,
તને કહું.
એટલે
એ એ એ વટો ના લે, ઉભા રહો, વટો ના, પ્રેમથી વાત કરો.
ટીકડી ભજીયાના પૈસા લાવ.
નહીં હાલો દા
અમારે નહીં હાલવા. અને હવે આવી ગયો ટીકડી પછી તમારા કાચા ઈરા તમે તાર અમારા ઘરે આવ્યો તો હે પોદામ છોડી પાછું એક
ઓલો દાંતેડું મળ્યું ને કાપી નાખ્યું.
ત્યાં છોડજે છોડજે.
ફેરે ફૂમ લઈ આવી ગયું છે.
સોડું
રહ્યા લ્યા જુઓ ટીકડી ભજીના તમારે પૈસા આવી ગયા, પણ વધારે પાવર ના કરો, સરપંચની રીતે મજા નહીં આવે પાછી તમને કહું
ગત્તુ કાપી દઉં છું.
આ
હું.
ઓય ઓય
શેનું સરપંચ, આ શેનું સરપંચ?
અને સરપંચ બરપંચ કશું નહીં, તમે હાલ તો પાછા તમને કહું હું નહીં કોઈ સરપંચ બરપંચ
ઓય વાયથી વાત પકડ.
પકડી
નહીં.
અલ્યા
વળગે તું મારવા
જો તમારે જે ટીકડી ભજીયા ખાધા ને એના પૈસા આવી ગયા, બાકી વધારાનો પાવર ના કરો, નકર મજા નહીં આવે, ખબર છે તમને કહું હું.
પૈસા પૈસા ના ના
ટીકડી ભજીયાના થોય છે 7000.
આ 7000 રૂપિયા અમે ત્રણે થઈને તમને અઠવાડિયામાં આવી ગયા, પણ વધારે ગરમી ના કરો નકર પછી મજા નહીં આવે પાછી તમને કહું.
ઓય ઓય એમ છે ને પકડો વાત કરો.
શું છે તેમ શેના પકડો એટલે?
પકડજી પકડજી.
કોંતીભાઈ આ ખોટું માર ખાય તમે રહ્યા તમે આ માર
હે એટલે હમણાં
આ
ખાય. એ શું થયું લે, શું થયું?
છોડી ગયું પાછું.
લે મારે આ કેટલા ગદ્દા નીકળ્યા. પેલા મારા ટીકડી ભજીયો ખાઈ ગયા ને 7000 5000 નો કારીગર બોલાયો અને 2000 નો ટીકડી ભજીયો ખવડાયો.
હા
તો એ કેટલા ગદ્દા નીકળ્યા, મને વટ ના આલ્યું, ફરવા જતા રહ્યા.
એટલે વોટ તો અમારે ફરવા જ આવતું લે, નતું હાલવું લે.
એ તમે
જો
શું છે
આ
લા એવું ના કરાય.
એ આગેવાન અમાર બેના પૈસા આયા આપણે તો ખરી ના.
રસ્તા બસ્તા ગારા પડ્યા છે.
તારે અમારે તો ફરવા જ આવતું લે,
આમ
ના તો ગમે ત્યાં જવું પડે, તો પેલા વોટ આલીને જવું પડે.
અમારે નતું હાલવું લે.
એ હવે લા એવું ઝઘડો ના, સો ઓટ બોટ ના આલ્યું. હવે તમે ઝઘડો ના આવી રીતે, અને તમે નહીં ઝઘડો ને તો તમારે હજી ખમણ મજા થઈ જાય.
લ્યો હેડો સર, હેડો.
પણ આ પેલો જીતી ગયો ને એનું શું?
લો
એ તો હવે જીતી ગયો.
ઈ તો હવે
એટલે હવે તમે તારે
લો હેડો.
આગલા હું ખાલી
આવતી ફેર બનજો. તમે તો તમે એક ફેર તો બન્યા જ છો ને બાપા, એ તો એક ફેર નતા બન્યા.
હું તો એક ફેર બને છે.
હા તો ભાઈ હેડો ને, હવે તમે આવતી ફેર બાંધો બસ.
આથી પણ બધું જ તમે તા શું ભાઈ થાય છે?
આવતી બધા.
માતાજી, અમારી s b sarkar ટીમને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને આગળ વધારો, શેર કરો. જય માતાજી.
જય
જય માતાજી.
જય માતાજી.
માતાજી.